આકાશવાણી અમદાવાદ વડોદરા. હવે સાંભળશો દેવભૂમિ દ્વારકા જિલ્લાનો સમાચાર પત્ર, જેના લેખક છે કરણ જોશી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પ્રાચીન તીર્થક્ષેત્ર અને ભગવાન શ્રી કૃષ્ણની કર્મભૂમિ દ્વારકા, બેટ દ્વારકા અને બ્લુ ફ્લેગ બીચની આગવી ઓળખ ધરાવતા શિવરાજપુર સહિતના વિસ્તારોને પ્રવાસન અને સર્વગ્રાહી ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફેસિલિટીઝ ડેવલપમેન્ટ માટે દ્વારકા ઓખા શહેરી વિકાસ સત્તામંડળની રચના કરી છે. મુખ્યમંત્રીએ ઓખા અને દ્વારકાની નગરપાલિકાઓ ઉપરાંત આરંભડા, સુરજકરાડી, બેટ દ્વારકા સહિતના વિસ્તારો તેમજ શિવરાજપુર અને વરવાડા ગ્રામ પંચાયતોના વિસ્તારો મળીને કુલ દસ હજાર સાતસો એકવીસ હેક્ટર વિસ્તાર માટે આ દ્વારકા ઓખા શહેરી વિકાસ સત્તામંડળની રચનાને મંજૂરીની મહોર મારી છે. અરબી સમુદ્રના કિનારે અને ગોમતી નદીના કાંઠે વસેલું પ્રાચીન તીર્થ દ્વારકા હિન્દુ ધર્મમાં ચાર પવિત્ર ધામમાંનું એક ધામ છે. દ્વારકાધીશ મંદિર ઉપરાંત શંકરાચાર્યના મઠ અને અનેક મંદિરો સાથેનું આ તીર્થક્ષેત્ર ધાર્મિક નગરીની ખ્યાતિ ધરાવે છે. દેશ વિદેશના કરોડો શ્રદ્ધાળુઓ દ્વારકાધીશના દર્શન સાથે આસપાસના જોવાલાયક ઐતિહાસિક સ્થળોની મુલાકાતે આવતા રહે છે. સમગ્ર દેશની સાથે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં પણ વિકસિત ભારત વિકસિત ગુજરાતની થીમ પર નારી શક્તિ વંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજ્યના પ્રવાસન, સાંસ્કૃતિક પ્રવૃત્તિ, વન અને પર્યાવરણ વિભાગના કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરાની અધ્યક્ષતામાં ભાણવડના માર્કેટિંગ યાર્ડ ખાતે નારી શક્તિ વંદના કાર્યક્રમ યોજાયો હતો. સમગ્ર રાજ્યમાં કાર્યક્રમ અંતર્ગત તેર હજારથી વધુ સ્વસહાય જૂથની એક લાખ ત્રીસ હજારથી વધુ મહિલાઓને બસો પચાસ કરોડથી વધુની સહાય વિતરણ કરવામાં આવી છે. જ્યારે દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડ ખાતે યોજાયેલા નારી શક્તિ વંદના કાર્યક્રમમાં જિલ્લાના સ્વસહાય જૂથોને revolving fund, cash credit, community investment fund, startup fund માટે સહાયનું મહાનુભાવોના હસ્તે વિતરણ કરવામાં આવ્યું હતું. દેવભૂમિ દ્વારકા જિલ્લાના પ્રભારી મંત્રી તથા જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાની અધ્યક્ષતામાં જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જિલ્લા આયોજન મંડળની બેઠક યોજાઈ હતી. આ બેઠક પ્રભારી મંત્રી વર્ચ્યુઅલ માધ્યમથી જોડાયા હતા. બેઠકમાં વિકેન્દ્રિત જિલ્લા આયોજન કાર્યક્રમ હેઠળની વિવિધ જોગવાઈઓ હેઠળ વર્ષ બે હજાર ચોવીસ પચીસના યોજનાઓમાં વિકાસના એકસો ચોર્યાસી કામો માટે છસો ઓગણચાલીસ પોઈન્ટ પંચ્યાસી લાખ રૂપિયાના કામોને મંજૂરી આપવામાં આવી હતી. વિકેન્દ્રિત જિલ્લા આયોજન કાર્યક્રમ હેઠળની વિવિધ જોગવાઈઓ હેઠળ વર્ષ બે હજાર વીસ એકવીસથી વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના કામોની સમીક્ષા પણ કરવામાં આવી હતી અને સંસદ સભ્યની ગ્રાન્ટના કામોની પણ સમીક્ષા તેમજ કામોને સમયાંતરે પૂર્ણ કરવા સૂચના આપવામાં આવેલ હતી. દ્વારકા તાલુકાના કુરંગા તથા ઓખા મઢી મુકામે માર્ચ બે હજાર ચોવીસથી મે બે હજાર ચોવીસ દરમિયાન ફાયરિંગ પ્રેક્ટિસ કરવાની હોવાથી અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ દેવભૂમિ દ્વારકાને મળેલી સત્તાની રૂએ જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું. તે મુજબ ફાયરિંગ બેલ્ટ વિસ્તારમાં જાહેર જનતાના પ્રવેશ પર બીજી મે સુધી પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે.
મહિલા અને બાળ વિકાસ વિભાગ અને આઈસીડીએસ શાખા Devbhumi Dwarka જિલ્લા સંયુક્ત ઉપક્રમે પાપા પગલી યોજના અંતર્ગત ભગવતી હોલ ખંભાળિયા ખાતે ભૂલકા મેળા શિક્ષણની વાત વાલીઓ સાથે સંવાદોત્સવ કાર્યક્રમ યોજાયો હતો. સમગ્ર કાર્યક્રમની રૂપરેખા જિલ્લા દહેજ પ્રતિબંધક અધિકારી અને in charge programme officer Praful Jadav દ્વારા પ્રસ્તુત કરવામાં આવી હતી. મહિલા અને બાળ અધિકારીની કચેરી તથા આઈસીડીએસ શાખા તાલુકા પંચાયત ભાણવડના સંકલનથી મહાજન પાંજરાપોળ હોલ આંગણવાડી વર્કરના બહેનો સાથે ઘરેલુ હિંસા અધિનિયમ બે હજાર પાંચના અંતર્ગત કાયદાકીય જાગૃતિ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આપ સાંભળી રહ્યા હતા Devbhumi Dwarka જિલ્લાનો સમાચાર પત્ર, જેના લેખક હતા કરણ જોશી. આ પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.